ભાવિકો વચ્ચે ભરી સભામાં કદાચ આવી ભરી મોટી ગાદી પર બેહીને ધૂણતી હોય ને, એ જ હું મેલડી છું. અને જાહેર જગ જાહેર આખી દુનિયા મારા પ્રવચન જોવસ, મારા વિડીયો જોવસ, પણ મારા સાનિધ્યમ કદાચ મારી કોઈ એક ખામી કાઢી મતાવે ને તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. ધર્મનો માર્ગ આજ આવા કદાચ પદ અધિકારી આયા હોય તો તમને બધાને વિચાર થતો હશે કે આ કોણ છે, આ નેતા છે? ના, આ વિશ્વ હિન્દુ પરિષદના રોમ ભક્ત છે, જે તમારા જેવા છે, જેને હિન્દુ ધર્મ સનાતન ધર્મ શું છે એનું ભાન નહીં ને, એનું ભાન કરાવવા માટે રાત દાડો પરિશ્રમ કરે ને એ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના RSS આવું મેલડી કહું, જેથી હિન્દુ ધર્મની સંસ્કૃતિ ટકી રહે, તમારી પરંપરાઓ ટકી રહે, એના માટે રાત દાડો દોડતા હોય ને તો આ જ સંગઠનમાં મારો દીકરો રાત દાડો દોડતા હોય ને તો આ જ સંગઠનમાં મારો દીકરો રાત દાડો દોડતો ને એટલે આજ મારા સ્ટેજ ઉપર બેઠા છે. આવું મેલડી કહું. પણ કદાચ મારા સમય મારો ભગવાન બનાવો. કહેવાય છે કે માતાજીના હુકમ વગર દર્શન કરવા જવાતું નહીં. આજ તમે મારો હુકમ થયો છે ને તારે અહીંયા આયા છે, આવું મેલડી કહું. તો બધાને વિચાર થતો હશે કે આ કોણ છે માતાજી, આ કોણ નવા બોલાયા, કે છે ચૂંટણી આવી છે તો પ્રચાર કરવા આયા છે, કોકને આવું થાય. પણ તમારો બધાનો શંકા દૂર કરી દો કે નહીં આ કોઈ ચૂંટણીનો પ્રચાર કરવા આયા, પણ આ તો અયોધ્યામાં મારા ભગવાનનું મંદિર બને છે ને, મારા રોમની કદાચ સ્થાપના થાય છે ને, એ અયોધ્યાથી અક્ષત લઈને આવ્યા છે, ચોખા લઈને આવ્યા છે, એના પૂજનના મારા ભાવિક ભક્તોને વહેંચવા આવું મેલડી કહું. આ સમયના પડ મારા સાનિધ્ય માટે બહુ સૌભાગ્ય કહેવાય અને મારા ભક્તો માટે તો બહુ સૌભાગ્ય કહેવાય. એક દાડો બોલી હતી કે જ્યારે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય ને એ દિવસે દરેક પોતાના ઘેર રામ ભગવાનનો ફોટો મૂકી એમની આરતી કરી, પૂજન કરી અને રામની માળાની જાપ કરજો. આવો દરેકને મેં સંદેશો આલ્યો હતો ને, તો મારા ભગવાને એક અરજી હોંભરી મારી કે કદાચ સોલંકી પેઢીની માતા કદાચ મારા રોમનું નામ બધાના મુખે લાવે છે, 24 કલાક રોમ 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 સિવાય બીજી કોઈ વાત નહીં થતી, તો મારા રોમના હુકમથી આજ અયોધ્યાથી કદાચ પૂજન કરેલા ચોખા મારા ભાવિકો સુધી પહોંચશે. અને એ મારા રોમના કાર્યમાં કદાચ સહભાગી બનેલા, નિમિત્ત બનેલા વિશ્વ હિન્દુ પરિષદના દરેક પદાધિકારીઓનું હાર્દિક સ્વાગત છે મારા સ્ટેજ ઉપર આવું.
જગાડવા માટે 500 500 વર્ષ સુધી જેમ તમારી બધાની ઘરની માતાજી હોય, તમારા બાપ દાદા પૂજતા હોય અને એનું મંદિર પહેલા પૂજતા હોય ને એનું મંદિર કદાચ નષ્ટ થઈ જાય ને તો તમારી માતા તમારી જો લડત કરતા તમને દુઃખ નાખે કે મારું મંદિર બનાય દીકરા, હું તારી બાપ દાદાની માતા છું, મને પૂજ, મને કોઈ પૂજવા વાળું નહીં, તારા બાપ દાદા મને પૂજી ભગવાનના ઘેર જતા રહ્યા પણ આજ વસ્તીને ઓળખ નહીં, મારું મંદિર બનાય. દરેકની માતાઓની એક ઈચ્છા હોય છે કે મારો દીકરો મારું નાનું અમથું મંદિર બનાવો. એવી રીતે 500 500 વર્ષ સુધી કદાચ મારા ભગવાનનું, રામચંદ્ર ભગવાનનું મંદિર વિધર્મીઓ કદાચ નષ્ટ કરી નાખ્યું હોય ને તો એ નષ્ટ કરેલું મંદિર 500 વર્ષની લડત કરી, પરિશ્રમ કરી અને જેટલાય બલિદાન કરી અને આજે સમય બન્યો હોય ને તો આ રામ રાજ આવ્યું છે. 500 વર્ષ સુધી સાધુ સંતો કપાઈ ગયા, કઈક કાર સેવકો બરીન ખાક થઈ ગયા, એ બધા દરેકે સાંભળ્યું હશે. તો અહીંથી ગુજરાતથી છેક જતા, આખા દેશમાંથી છેક અયોધ્યા જતા રામનું મંદિરની સ્થાપના કરવા માટે તારે વચ્ચે ગોળીબારી થતી, બોમ્બ ધડાકાઈ થયા, ટ્રેનો હરગાઈ અને કઈક રોમ ભક્ત મરી ગયા. આજ એનું કદાચ એ આલેલું બલિદાન આજ 500 500 વર્ષ થયા અને આજે કદાચ સમય બન્યો હોય ને તો આ દિવાળી કરતાંય મોટો તહેવાર છે. કે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે મારા જેવી દરેક માતાઓ, દરેક દેવી દેવતાઓનો એટલો બધો હરખ હોય, એટલો બધો હરખ હોય કે મારા રામનું મંદિર બનાય છે. એટલો મન માતાને ખૂબ હરખ છે હો. મારા તો મારા પાછળ જો, મારા તો મારા નોમની આગળ જો રામવારી મેલડી. આ ઉત્સાહ છે ને, આ હરખ છે ને, આખા દેશમાં બતાવી દેજો, આખા તમારા એરિયા સોસાયટીમાં બતાવી દેજો કે આજે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે.